એકોતેર હજાર લખાવો એને તમને સારી રીતે રાખે તો એ તમારા અહમ ભ્રાંતિની શાંતિ, પૈસાની ભ્રાંતિની શાંતિ, એ એ અનંત પરમાત્માની અહીંયા કાંઈ નથી અને અનંત પરમાત્માની પરમ શાંતિ, તો એ અનંત પરમાત્માની પર આની નહીં, આ નથી.
આની નહીં, અનંત
એટલે આને તમે પ્રભુ કહેતા હોય તો એ તમારી ભ્રાંતિ છે.
ભ્રાંતિ છે.
આ ક્યાંય છે?
ક્યાંય કોઈ જગ્યાએ નથી.
એટલે બુદ્ધ આવીને આવું કહેશે,
કોઈ આવીને આજ સુધી કહો ને કે કોઈ પણ પ્રાચીનથી લઈને હું બ્રહ્મ છું, ના
દત્ત એમ કહેશે કે હું બ્રહ્મ છું, પણ હું દત્ત નથી એમ કહેશે. અષ્ટાવક્ર એમ કહેશે કે હું બ્રહ્મ છું, પણ અષ્ટાવક્ર એમ કહેશે હું અષ્ટાવક્ર નથી.
ના. ઇવન જનક વિદેહી હોય એમ નહીં કહેશે કે હું જનક નથી અને પરમાત્મા છે.
રમણ રમણ
એ તો પ્રભુ પાસે જ અમે જાણ્યું કે પરમાત્મા પ્રભુ પાસે જ.
હે શું શું
ઇવન જનકને વિદેહી કહેવાય તો જનક એમ કહેશે કે હું જનક છું અને તમે આમ છો.
હા,
કે જનક કે હો સુખદેવને કીધું કે સુખદેવજી તમે આમ છો, પણ એમણે એમ સુખદેવજીને જનક હો એમ નથી બોલ્યા. પેલા કીધું ને કે સંસાર ક્યાં ઉત્પન્ન થાય છે અને કેમ શાંત થાય છે, તો ઉલટું જનક એમ કીધું કે અંતઃકરણથી સંસાર ને અંતઃકરણના નાશથી સંસાર.
પણ અંતઃકરણ, પણ જનક
પણ એ એણે ખરેખર એમ કેવું જોઈતું હતું કે સુખદેવજી તમે નથી, હું નથી.
સાંભળો, જનક અંતઃકરણ એટલે જ જનક ને સુખદેવ.
હા, સુખદેવ ને સુખદેવ એ નથી એમ.
અંતઃકરણ નથી એટલે જનક સુખદેવ નથી.
એટલે જો ખરેખર જનક એમ કે આખો પ્રકાશ રહ્યા હોતે તો એને એમ નહીં કહેતે એમ, તો એમ કહેતે કે એટલે કહેતે કે સંસાર છે જ નહીં, તમે નથી, હું નથી, તમારા પિતાય નથી, અને જે આખો પ્રકાશ કેવળ પરમાત્મા છે એ જ છે, એવું જનક જો કીધું હોતે.
અને એટલે એ એટલે આ વસ્તુ વસીટ આ વસ્તુ વસીટમાં છે, પણ એ પ્રકાશથી, શબ્દ બુદ્ધિથી નહીં.
હા, પણ આ આજ સુધી ક્યાંય નથી સાંભળી. હા, પ્રકાશ શબ્દ બુદ્ધિથી નહીં.
તો તો વસીટને ઉડાડો અને પ્રકાશને ઉડાડો.
બરાબર છે,
તમારી ભ્રાંતિનો આરોપ વસીટ પર કરો કે એ પણ માણસ છે ને એ નથી, પણ તમે નથી એ તમે જાણ્યું નથી.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
પેલા તમે નથી. તમે એમ કહો કે જનકને સુખદેવ નથી, તો પહેલાં તમે નથી. અને ઈશ્વરને અવિદ્યા કીધી, પણ પાછું એમ કીધું કે એમાં બે ગુણ છે, સંકલ્પથી અવિદ્યા છે, શુદ્ધ સત્વના સંકલ્પથી, પણ સ્વરૂપ જ્ઞાન અને સ્વરૂપ ધ્યાનથી એ પણ એ જ છે, તત્વ જ છે, તુર્યાતીત જ.
હમ ગુણ છે, પણ પણ સ્વરૂપ ધ્યાન, ધ્યાનથી અને જ્ઞાનથી એ જ છે, તત્વ છે, શુદ્ધ સત્વથી.
એટલે તમે એમને એટલે તમે આ બધા શબ્દ ભ્રાંતિથી એમ એને ઉડાવો તો પહેલાં તમે નથી એ જાણો.
પહેલા તમે નથી
અને એ લોકો તુર્ય છે, તમે તુર્યમાં નથી, તમે સાક્ષ્યમાં, દ્રશ્યમાં છો, ભ્રાંતિમાં.
તુર્ય દ્રશ્યમાં, દ્રશ્યમાં ભ્રાંતિમાં છે.
હા, એટલે પહેલાં તમે નથી એમ કહો, તુર્યને ના ઉડાવો.
બરાબર, બરાબર છે,
તુર્ય છે એ સ્વરૂપ જ્ઞાન સ્વરૂપ ધ્યાનથી તુર્યાતીત છે. સમજાય છે?
બરાબર છે.
તો તો શું ખબર પડે કે તમે ત્યાં જાઓ છો તો બરાબર છે, અહીંયા એવું નથી, એ બરાબર છે.
હા,
રમણ પરમાત્મા છે એ બરાબર છે.
અમારો અહંકાર ત્યાં જાય નહીં, ત્યાં અહંકાર જાય નહીં, અહંકાર ના જાય.
હે
અહીંયા જ અહંકાર અમારો
કેમ ના જાય? કે છે ને હું કોણ છું તો તમે પરમાત્મા છો.
ના.
Be still and you are God. તમે નિશ્ચલ રહો ને તમે પરમાત્મા છો એમ તો કહે છે. એટલે કોઈ નિશ્ચલ રહ્યું છે?
ના, નિશ્ચલ જ નિશ્ચલ રહી શકે, સ્થિર જ સ્થિર રહી શકે, રહેલું જ છે એમ.
રહી શકે કે રહેલું જ છે? રહી શકે નો અર્થ શું થાય?
ના, એ પરોક્ષ થઈ ગયું આમ.
હા, ભ્રાંતિ. શકે નો અર્થ ભ્રાંતિ.
ભ્રાંતિ,
તમારો એક એક અક્ષર ભ્રાંતિ હોય છે, કારણ કે તમે ભ્રાંતિ છો અને તમે કાંઈ નથી.
ભ્રાંતિ, બરાબર. હમ.
અને અમારા સ્વરૂપ જે અનંત પૂર્ણ છે એમાં એ ભ્રાંતિ કાંઈ નહોતી, એ છે જ નહીં.
ભ્રાંતિ કાંઈ નથી છે.
અજ્ઞાની શું જાણે છે અમે જાણતા નથી.
જાણ
હવે ઓગણચાલીસમો રાઉન્ડ છે, હા, એટલે હવે તમે તમારી ભ્રાંતિ સામે લાવશો નહીં.
ઓગણચાલીસ. ના ના પ્રભુ,
અમારો સમય તમારી પાછળ બગાડાય નહીં.
બરાબર.
લગાડો ફોન, એના એની સાથે છે એને લગાડો.
એની સાથે લગાડ્યો એ ફોન નથી ઉપાડતો, કારણ કે એ પાછો પ્રકાશ પ્રભુ જેવો જ છે, ગમે એટલા ફોન મારે ફોન ઉપાડે જ નહીં હિરેન.
ખરેખર તમે સાચા હોત, સાચા હોત તો ઢાંક્યું નહોતું, અમારી પાસે આવે.
ના ના, સો ટકા પ્રભુ. હા.
સાંભળો, અમારી પાસે આવી ગયા હોત અને બધું એની પાસે બરાબર બોલાવ્યું હોત.
હમ.
અને હવે એ ફરી જાય તો પણ એ ખોટા છે.
હમ. હમ. બરાબર. ઇવન એમણે હું મને નથી કીધું કે પ્રકાશ પ્રભુ આવું બધું બોલ્યા. કીર્તિ પ્રભુએ પણ મને એવું નથી કીધું.
ઢાંક્યું, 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 એ પણ અહંકાર છે.
હું તો બંને હાથે હતા તો કમસે કમ મને કહેતે કે પ્રકાશ પ્રભુએ આવો બધો અવિવેક કર્યો. હા, હમ.
અહંકારને ઢાંકવો એ પણ અહંકાર.
કારણ કે હાથે તો એ બંને જ હતા, બિલકુલ એકબીજાની હાથે,
તમે એવું
તમે વોટ્સઅપ પર નંબર મોકલશો?
છતાં નથી.
પ્રભુ કે છે સાંભળો.
હમ.
અહંકારને ઢાંકવો એ અહંકાર છે,
ના, આખું નામ અને ઉંમર.
હમ.
એ તો ન સાંભળાય.
હમ.
અહંકાર હોય કોઈ દિવસ સત્યને ન સાંભળાય, એને સત્યને ઉડાવવાનું જ હોય. આ તો નથી, સત્ય નથી, ચાલો અમારું સત્ય સત્ય નથી, તમારું તમારો અહંકાર સત્ય નથી.
લખી દો, આ આ આ નંબર છે ને તમારો?
તમે બહુ બોલો છો એ અહંકાર છે,
હમ.
વર્ષાબેન જમનભાઈ.
કારણ કે તમે સત્ય રહ્યા નથી. અને સત્ય રહ્યો તો ત્યાં મૌન છે, ત્યાં એટલે ત્યાં આટલો બધો વાણી વિલાસ બુદ્ધિ વિલાસ ન હોય, એ ભ્રાંતિ છે.
હા, વર્ષાબેન, વર્ષાબેન
ભ્રાંતિ.
તમે સાંભળ્યું છે ગમે એમ બોલ્યા તો સાંભળ્યું?
ઠક્કર, બરાબર. અને ઉંમર ચોસઠ, બરાબર.
આજે સવારે જ
તમે તો તબિયત બગડી એટલે જાણ્યું નથી.
અને મોબાઈલ નંબર, આ મોબાઈલ નંબર આ જ છે ને?
નથી કરવું.
હા, બીજું બીજું કયું નામ
ત્યારે તો તમે હતા પણ એટલે શરૂઆતમાં જ થયું હતું. ડાયપ્રભુ દેવ થઈ ગયા પછી જ એણે બધું કર્યું હતું.
એ લખાયું છે? ખબર નહીં મને.
એ લોકો ગયા તા એટલી ખબર છે અને એમને કંઈક સામાન માટે ફોન કર્યો હતો, પણ આ બધું થઈ ગયું.
એકે ફોન ઉપાડ્યો નહોતો.
પ્રજ્ઞાબેન ઠક્કર.
પંચાવન ઉપર ફોન કરે, એકે ઉપાડ્યો નહોતો.
હમ. હમ.
અને પછી ફરિયાદ કરે કે તમે રોકી નહીં, રમકડું રોક્યું નહીં.
આખું નામ?
હમ.
ભાઈ એ ગામમાં જ રોકેલું,
હમ.
કશું કઈ ઉંમર કેટલી કહો?
એ ગામમાં એમને આગળ થોડું ગયું હશે તો એમ કે તમે આવી જાઓ, અહીં ઊભું રાખીએ.
હમ. હમ.
પછી એણે બધી ગાળો દીધી.
આ આ લખી કશો ચોસઠ લખી દો, બરાબર. હા, ભલે. એટલે તમે આખું નામ પછી મને વોટ્સઅપ કરજો, વાંધો નહીં હો. હા, આ નંબર તમારો આ છે ને?
તો તમે જે જયેશ પ્રભુ આવ્યા નહોતા એને કેમ કીધું?
નહીં, એટલે આ જયેશ પ્રભુનો તો યોગાનું સામેથી ફોન આવ્યો, તમે કાં છો આમ તેમ, એટલે પેલું એમને ખબર, મેં કીધું કે જો આ વખતે મારે આ રીતની રજા મૂકવાનો છું, રજા થઈ જાય તો પ્રભુમાં જવાનો છું, એટલે મેં કે એ લોકો ભલે નીકળી આવે પણ હું
ઓનલી વોટ્સઅપ છે ને તમારો વોટ્સઅપ?
એટલે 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 સાત સુધી તમે ક્યાં જવાના છો?
વધારે રોકાઈશ. હે, એટલે પ્રભુ ત્યાં જઈને છે ને મારે અમુક કામ પતાવવાના છે, આમ બાયોડેટા ને બધું બનાવીને જે બીજી જગ્યાએ આપવાના ને એવું બધું કરવાનું છે.
હા,
એટલે પેલું મેં નહીં પ્રભુને ત્યાં બેઠેલા ત્યારે કીધું કે પ્રભુ સોમવતી અમાસ છે અને શનિ જયંતિ છે, એટલે હું બે દિવસ વધારે રોકાઈ જઈશ, સાતમી સુધીની મેં રજા મૂકેલી છે. એટલે આવેલો હું અશોક પ્રભુને મીના માળી હાથે, પણ પછી આવેલો એટલે મારે એમની હાથે જવું જોઈએ, પણ પછી સ્નેહલ પ્રભુ આવી ગયા એટલે સ્નેહલ પ્રભુ એમની હાથે ગયા.
એટલે આ આ લાસ્ટ ક્લિયરન્સ થઈ ગયું.
હા, સો ટકા પ્રભુ.
તમે લોકો અહીં નથી એ લાસ્ટ ક્લિયરન્સ
ના ના પ્રભુ,
તો બતાડો.
પ્રભુ તમે અંતર્યામી છો, તમે એટલે જો હું કીર્તિ પ્રભુ માટે હું કંઈ નહીં કહી શકું, પ્રકાશ પ્રભુ માટે હું નહીં કહી શકું, હું મારા માટે કહી શકું.
તો તો કીર્તિ પ્રભુ એમ નહીં,
અને હું ન
તમે બધા એક જ છો.
અમે એટલે પ્રભુ હાથે આવીએ અને હાથે જઈએ એટલે એ કેવી રીતે ગણાય પ્રભુ? અમે અમે છીએ, કીર્તિ પ્રભુ કીર્તિ પ્રભુ છે.
તમા તમારા પ્રશ્નો ઉભા રહે છે દ્વૈત ભ્રાંતિનો, સાપેક્ષ ભ્રાંતિનો, એટલે તમે અહીં નથી.
એ એ મારી હા એ એ હું ભૂલ, મારી ભૂલ હું કબૂલ કરું પ્રભુ એમ, પણ એવું નથી કે એમને ને અમારે કોઈ લેવા દેવા.
એટલે તમે
આમ ફક્ત જો પ્રભુ અમે છે ને પ્રભુના તત્વબોધ કે આવવા જવા સિવાય અમારે બીજા કોઈ એમને ત્યાં ઘરે હો જવા મૂકવાના કોઈ, ફક્ત પ્રભુ ત્યાં આવવાના હોય કે જવાના હોય, બાકી ઔપચારિક હો બીજા કોઈ સંબંધ નહીં, ફક્ત પ્રભુના બીજો કોઈ ઉપયોગિતા વાત, ફક્ત પ્રભુમાં આવવા જવા પૂરતો અમારે સંબંધ છે કે આવવાના હોય ત્યારે એકબીજાના રમકડામાં એકબીજાની હાથે આવીએ, કંપની થઈને આવીએ, એટલા પૂરતો એકબીજાનું અવલંબન. બાકી અમારા કોઈ એવા બીજા એ પણ નહીં એમ કે ભાઈ ને એમને હો સ્પષ્ટ એમ કે ભાઈ આપણે પ્રભુના નિમિત્તથી એકબીજાના ટચમાં આવેલા.
અચ્છા, સાપેક્ષ ભ્રમથી વાત કરીએ આપણે, ગ્રંથિ રહિત રહીને વાત કરીએ, સાપેક્ષ ભ્રમથી વાત કરીએ સાપેક્ષ.
હા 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 હમ હમ હમ
તો એણે પ્રિયાંક પ્રભુને હવે આવવા નથી દેતા અને પેલી ફેક્ટરી પેલી ફેક્ટરી બનાવી ભરૂચ, એ શું છે?
ના હા એ એટલે મેં હો એમાં હો એમને કીધેલું.
એટલે એ એ રીતે એને ઇન્વોલ્વ કરી દીધા, ઓક્યુપાઈડ કરી દીધા.
હા, એ પ્રિયંક પ્રભુએ જાતે કર્યું એવું એમનું કહેવું છે કે મેં નથી કીધું.
એ
કીર્તિ મેં કીર્તિ પ્રભુને કીધું કે જો તમને ભગવાનનો આપેલા પ્રભુના આશીર્વાદથી તમે બધા ખાડામાંથી નીકળી ગયા છો ને તમે એમ કહો છો કે મેં આનું મહિનાના આ બધી આવકને બધું ઊભું કરતા, આ બધા પડોજણમાં તમે એને હુંકારો નાખો. ઇવન એની હાથે જે પાર્ટનર છે કાઠિયાવાડી, મેં કે જો એનો અમે તો ભરોસો નહીં કરીએ, છતાં હવે તમે જાણો ને એ જાણે. હું એટલે મેં કીધું કે એમાં ઉલટો નાખીને એને જો એક બાજુ તમે એમ કહો છો કે હા, એટલે મેં કે ને એમને મેં એવો કીધું કે બરાબર છે, હા પેલા લેતા હવે નથી લઈ શકતો.
એને લીધે એ એને લીધે એ આવતા નથી, એ આવતા નથી, બરાબર છે? એ લાભ લેતા નથી, પેલા લાભ લેતા હતા, એ નથી લેતા.
ને મેં એમને એમાં હું મેં તો એમને વિવેક કરેલો જ ચોખ્ખો.
તો એટલે એનો અર્થ શું થયો કે એ એટલે એનો અર્થ એમને સંપૂર્ણ ઉઘાડ નથી અને એ બધે ફરે છે,
સો ટકા ફરે છે ફરે છે,
એટલે અહીં નથી.
નહીં બરાબર છે.
કોઈ પૈસાથી કદાચ પ્રસાદ બનાવડાવે કે પ્રસાદ લાવે, એ પૈસા કાંઈ નથી.
હા એ એ એ તો કઈ નથી પ્રભુ, ભ્રાંતિ કઈ નથી, કઈ નથી,
એ પૈસા છે, પૈસા એક નંબરની ભ્રાંતિ છે અને પૈસાથી અહમ એ પૂરેપૂરી ભ્રાંતિ.
બરાબર છે, પૂરેપૂરી ભ્રાંતિ છે, બરાબર છે પ્રભુ.
બોલો, એમ કોઈ એમ કહે છે કે મારા પૈસાથી આ તત્વબોધની શાંતિ છે, અને કોઈ પૈસાથી તત્વબોધની શાંતિ લઈ લે,
ના. ના મળે નથી.
પૈસાથી તમને રમણ આશ્રમમાં રહેવા મળે, રામકૃષ્ણ આશ્રમમાં રહેવા મળે,
બરાબર છે.
એટલે તમે કહો અહીંયા શાંતિ છે, તે શાંતિ છે?
ના પ્રભુ.
અમે બધું જોયેલું જ છે,
હમ
પણ અમે જોયેલું એટલે નથી જોયેલું એમ રીતે જોઈએ, અને અમે જોયેલું છે એટલે બધું અમે જ છીએ, પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, એ રીતે અનંતપૂર્ણ નિરપેક્ષ, એ રીતે અમે બધું જોઈએ.
નથી, એ જોયેલું એ રીતે જોયેલું. બરાબર છે.
પણ તમને કેમ ન સમજાય? તમારી દ્વૈત ભ્રાંતિની લઘુતા ગ્રંથિ ભ્રાંતિ, અખંડ સાપેક્ષ ભ્રાંતિ છે, સંકુચિત પરિચ્છિન્ન ભ્રાંતિ છે, એ કાંઈ નથી.
સાપેક્ષ.
નથી. શું શું છે? ક્યાં હું છું ને મારું છે, એ અનંતમાં ક્યાં છે?
હા.
ક્યાંય
ક્યાં છે? તમારું હું મારું કરોડો હોય કે અરબો હોય, એ તો તમારી ભ્રાંતિ છે કે તમે ક્યાં છો ને એ તમારું ક્યાં છે?
હા. ભ્રાંતિ કઈ
અનંતમાં તમે ક્યાં છો ને તમારું ક્યાં છે? તમે જે દેહથી હું કયો છો, સ્ત્રી કે પુરુષ, તો એ તમે ક્યાં છો?
નથી,
તો વશિષ્ઠ પ્રકાશ મૌલિક હોય તો તમે આ નથી અને તમે કાંઈ નથી.
કઈ
એ લેવા દેવાની વસ્તુ નથી, એ છે.
નથી, છે જ,
અને બીજું કોઈ રાખવાની વસ્તુ નથી, એ છે જ નહીં.
છે જ નહીં.
શું છે? ખાલી હા કરો, સમજાતું નથી. કેટલું સમજાય?
શું સમજાય પ્રભુ?
કેવું?
અહંકાર સોટો ના આવે તો જ થાય. એટલે અહીંયા અહીંયા અહંકાર રહે નહીં પ્રભુ.
શું?
અહીંયા તમે કહો ને બ્રહ્મણ આશ્રમ ભલે ઉપર પેલી શાંતિ હોય, બાકી અહીંયા મેઇન અહંકાર નથી રહેતો પ્રભુ, શાંતિ અનુભવ.
એટલે રમણ આશ્રમમાં તમને શાંતિ મળે એ તમે પૈસા આપ્યા હોય ને તમને રહેવા દીધા હોય એની શાંતિ હોય.
હા, એટલી.
તમે પૈસા ન આપો તમને રહેવા દે?
ના.
ના,
એ પૈસાથી તમે એકદમ હાઈફાઈ રહ્યો એટલે શાંતિ હોય તો શાંતિ છે કે ભ્રાંતિ છે?
એનો કોઈ મિનિંગ નથી પ્રભુ. બિલકુલ નહીં, બિલકુલ બિલકુલ. એ તો અમે કીર્તિ પ્રભુને મોડે કેમ કે તમે ભલે તમને એમ માનતા હો, પણ જો તમારે આ બધું જે બધું તમે કરો છો તો એ બધી વસ્તુ તો કે ના એ તમારે નહીં જોવે તો સારું. મેં કે તમે તમારું જાણો, બાકી આ તો પેલું જે દેખાય એ તમને કે કીર્તિ પ્રભુને એમ પાછું એમનો કે પેલો જે રાગ જે વૈભવ ને વિલાસિતા તરફનો જે ખરો, છતાં એ એમ માને કે ના અમે બિલકુલ પ્રકાશ રહેલા છે, એ તમને નહીં સમજ પડે.
હે?
તો અમે કે સારું, તો તો તમે મેં કે વર્તો તો એમાં છો, રજોગુણમાં છો, રજોગુણમાં છો, અને તમે પછી એમ કહો કે હું સત્વમાં છું, તો મેં કે આમાં તો સત્વય નથી એમ, તો પછી કેવી રીતે એમ?
કેમ કેવા વૈભવ અને વિલાસ અને
એટલે પૂછે પ્રભુ બધી દુનિયાભરની બધા ઓનલાઈન ખરીદીઓ ને આ ને તે ને ઇવન ઘરની અંદર હોય એમણે એટલો બધો હાઈફાઈ પૈસો નાખી દીધેલો, મેં કે એટલા નહીં નાખીને એટલા ઇન્વેસ્ટ કરીએ તો એમાંથી ને બધો સો ટૂંકમાં એ સો તરફનું એમને આકર્ષણ વધારે એમ, ટૂંકમાં સો સો તરફનું એમનું આકર્ષણ વધારે કે બધું અપ ટુ ડેટ હોવું જોઈએ, હાઈફાઈ હોવું જોઈએ, ઊંચામાં ઊંચું હોવું જોઈએ, એવો બધો એમનો આગ્રહ વધારે. તો પછી મેં કે આમાં તમારી મિનિમમ નેસેસિટી પૂરતો જ તમારો હોવો જોઈએ, બાકી કોઈ પણ સોમાં વધીએ એનો તો કોઈ મતલબ જ નથી. અને જો સો પાછળ તમે કરતા હો તો તે તો એનો કોઈ મિનિંગ જ નથી. તો પછી મેં કે આપણે પ્રભુનો પ્રકાશ જાણેલો શું કહેવાય? હા, મિનિમમ નેસેસિટી સુધી કબૂલ મંજૂર છે કે ભાઈ આટલું મિનિમમ નેસેસિટી પૂરતી મિનિમમ જરૂરિયાત છે કે જેથી તમે આમાં રહીને એ કરી શકો એમ.
અહીં તો કાંઈ નથી, પણ બધું જ છે, એમાં એ કાંઈ નથી,
બધું જ છે, એ કાંઈ નથી,
ભ્રાંતિ કાંઈ નથી.
ભ્રાંતિ કાંઈ નથી. ને આ તત્વબોધ તો પ્રભુ આ પ્રકાશ પ્રકાશમાં એમ એટલે ભાસ આપે ખરેખર તો આ તો ભ્રાંતિ બોલે છે, પણ ખરેખર કોઈ જગ્યાએ આ પ્રકાશ એક પણ જગ્યા અમે બધી દુનિયાભરની યુટ્યુબમાં હું બધું ખંગાળી ચૂક્યા, બધે બધું જોયું, ઇવન બધા એમ કે કે ભગવાનના શાસ્ત્રોમાં હો પણ કોઈ જગ્યાએ જે પ્રકાશે જે કીધું કે ભાઈ પ્રકાશ છે અને પ્રકાશમાં આ બધું કાંઈ નથી ને કેવળ આખો પ્રકાશ જ છે. ઇવન જનક કે બધામાં પ્રભુના પ્રકાશથી આ લૂપહોલ દેખાય કે ખરેખર જનકે આમ કહેવું જોઈતું હતું કે સુખદેવજી તમે સુખદેવજી નથી, હું આ જનક નથી, તમારા પિતા વ્યાસ નથી, અને જે સ્વયં પ્રકાશ પરમાત્મા જ રહેલા છે એ રહેલા છે. તો પછી જો તમે હું આ કોઈ નથી તો આપણા અંતઃકરણનો તો સવાલ જ ક્યાંથી આવે ને સંસારનો તો સવાલ જ ક્યાંથી આવે એમ ખરેખર એમ. પણ એ તત્વબોધને એ પ્રકાશ નથી જનકે કર્યો કે નથી સુખદેવે કર્યો કે નથી વ્યાસે કર્યો. વ્યાસના હો બધા ઇવન બધા પ્રાચીન ઋષિ મુનિઓ કે જેમના એમ કે કે એક એકમાં પણ ત્યાં હો બધે દ્વૈતાદ્વૈતથી જ વાત હોય.
પણ સદાશિવ વશિષ્ઠે કર્યો છે,
હા, સદાશિવ વશિષ્ઠ કે પણ એ પ્રભુ એ એમ એ તો એમ કે ખરાદેવનું પૂજન અને આમાં અમે સેવક જેવા છે, તોય અલ્ટિમેટ પ્રકાશ પ્રભુનો જે છે એ તો પ્રભુ એમાં પણ નથી એવું અમને લાગે એમ. વશિષ્ઠમાં હો જો દ્વૈતાદ્વૈતનો આશ્રય લે અને પછી અપવાદથી સત્ય બતાવે એમ સામેના માટે, પણ પ્રભુ પ્રભુમાં તો આમ કે ultimate reality reality in totality, આખો પ્રકાશ જ છે ને બીજું કોઈ નથી ને કાંઈ નથી એમ.
પણ એ તો એ તો સામેનો સામેના માટે છે, આપણે પોતે તો થયું.
આજે માન કે મંગલાચરણમાં હો એમ કે જો પ્રભુનો પ્રકાશ, પ્રભુએ કીધું કે એવું ક્યાં છે, નહીં તો જો આપણે સ્થૂળ રીતે જોઈએ તો મંગલાચરણમાં જ આપણને એમ થાય કે જે સત્ય સ્વરૂપ પરમાત્મા કે જેની કેવળ સત્તા માત્રથી આ ભૂત ભૌતિક પદાર્થ પ્રગટ થાય, સ્થિતિ પામે અને લય પામે, સચ્ચિદાનંદ દેવને નમસ્કાર. તો ખરેખર એ મંગલાચરણ પ્રભુના પ્રકાશમાં જોઈએ તો એ કોઈ નથી, કાંઈ નથી ને સંકલ્પ ને કાંઈ જ નથી એમ. એ એટલું ક્લિયર એમ કે કે મંગલાચરણમાં પણ નહીં આવે એમ કે કે ને કે વાલ્મીકી.